કર્તુમવક્તૃતો રથસ્થઃ ધૃતરથચરણો વ્યયાચલદ્ગુર હરિરિવહન્તુ વિભંગતોત્તરીયઃ. સ્વ એટલે પોતાની, નિગમ એટલે પ્રતિજ્ઞા અને બીજો અર્થ થાય છે વેદ. હે ભગવાન, તમે પોતાની પ્રતિજ્ઞાને છોડીને મારી પ્રતિજ્ઞાને સાચી કરવા માટે રથમાંથી કૂદી પડ્યા અને હાથની અંદર રથનું પૈડું લઈ અને મને મારવા માટે દોડ્યા, અને એ વખતે તમારું ઉત્તરીય વસ્ત્ર તમારા ખભા પરથી પડી ગયું. ધરતીને પણ શરમ લાગી કે ઓહ, ભગવાને પોતાની પ્રતિજ્ઞા છોડી. એવા ભગવાનના ચરણ કમળની અંદર હું મારું સર્વસ્વ સમર્પિત કરું છું. સમય નથી એટલે શબ્દશઃ તમે વિચાર કરો, ભક્તની પ્રતિજ્ઞાને સાચી કરવા ભગવાન પોતાની પ્રતિજ્ઞાનો પણ પરવા કરતા નથી. કેટલી ભક્તિની પરાકાષ્ઠા. નારદજીને ઘણા બધા લોકોએ પૂછ્યું કે ભગવાન ક્યાં રહે છે? અમે તો કૈલાસમાં જઈએ છીએ તોય મળતા નથી, હરિદ્વાર જઈએ છીએ તોય મળતા નથી, પાવાગઢ જઈએ છીએ તોય મળતા નથી, અંબાજીમાં જઈએ છીએ ત્યાંય મળતા નથી, ક્યાંય કોઈ જગ્યાએ ભગવાન, તો ભગવાનનું સરનામું કયું? પાક્કું સરનામું લઈ આવો. અને આ વાત નારદજીએ ભગવાનને કરી ત્યારે ભગવાને પોતાનું સરનામું, મેન સરનામું આપ્યું. કયું? નાહમ વસામિ વૈકુંઠે નાહમ સ્વર્ગે મનાગ્વપી મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હું સ્વર્ગમાં પણ રહેતો નથી, વૈકુંઠમાં પણ રહેતો નથી, કૈલાસમાં પણ રહેતો નથી, ગોલોકમાં પણ રહેતો નથી, પણ મારા ભક્તો જ્યાં રહે છે અને મારું નિરંતર ધ્યાન કરે છે એવા ભક્તોના હૃદયની અંદર હું નિરંતર વાસ કરું છું. આ ભક્તનું ભગવાનનું સરનામું.